આજે પોલીસ કોન્સ્ટેબલની પ્રવેશ પરીક્ષા 2025 યોજવામાં આવી હતી, જેમાં 1200થી વધારે રજિસ્ટ્રેશન થયા છે અને 900 વિદ્યાર્થીઓએ આજે પ્રવેશ પરીક્ષા આપી છે. કે જેમ તમે જાણો છો, આવનારી જે ભરતી છે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની, એના માટે તૈયારી કરવા માટે અમારા સંકુલમાં પ્રવેશ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે ઘણા બધા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર એ પરીક્ષામાં પાર્ટિસિપેટ કર્યું છે. અને હવે અમે એમનું ટૂંક જ સમયમાં રિઝલ્ટ આપી અને જે પ્રોસેસ છે સિલેક્શન કરી અને વિદ્યાર્થીઓને અહીંયા બોલાવવામાં આવશે અને એમને તૈયારી કરાવવામાં આવશે. જેમ કે ફિઝિકલની તૈયારી પણ, ગ્રાઉન્ડની પણ અમે લોકો કરાવી રહ્યા છીએ અને એની સાથે સાથે એમને એક્ઝામ રિલેટેડ પણ જે સબ્જેક્ટ વાઇઝ તૈયારી છે એ પણ અમે લોકો કરાવીએ છીએ. હવે બે
જી જીનલબેન, અહીંયાની વ્યવસ્થા વિશે અને સંસ્થા વિશેની માહિતી આપશો ને?
જી, જયવાડીનાથ જય લીંબોજમાં હું આ સંસ્થાની અંદર છેલ્લા એક વર્ષથી છું અને છોકરીઓને ખૂબ ઘરની રીતે જે રીતે વાતાવરણ મળે એવી રીતે વાતાવરણ મળે છે અને પ્લસ કે ક્લાસ અને ફેકલ્ટી બહુ સારી રીતે અહીંયા મેનેજમેન્ટ કરવામાં આવે છે અને પ્લસ વાંચવાની કલાકો કઈ રીતે અમને વધારે મળે ને એ રીતે અહીંનું આખે આખું મેનેજમેન્ટ ને વાતાવરણ છે. જે વસ્તુ જોઈએ ને એ અમને કાકા આમ પોતાના ઘરની રીતે જે રીતે હકથી માગી શકીએ એ અમે અમારા કાકા આગળ માગી શકીએ છીએ.
જી, આપ?
અહીંયા પણ એવું જ છે, જય લીંબુજમાં, જય વાળીનાથ. અહીંયા અમે એક વર્ષથી રહીએ છીએ અને ઘરે તો કેવું કે ઘરે વાંચીએ તો આના જેવો માહોલ નહીં હોતો. અહીંયા તો આપણને ખબર પડે કે આપણે કેટલા આગળ છીએ, કેટલા નહીં. ટેસ્ટ વીકલી લે છે અમને બધાને, એટલે ટેસ્ટમાં ખબર પડે કે કઈ રીતે આપણે આપવું, આપણા કરતાં આ કેટલી આગળ છે. એવી રીતે આપણે ઘરે તો એકલા ને એકલા હોય એટલે તો આપણને ખબર ના પડે કે આપણે કોમ્પિટિશનમાં આપણને ખબર ના પડે એમ. અને અહીંયા બધી વ્યવસ્થા સરસ, ફેકલ્ટી પણ સરસ જ છે એમ.
અને ગ્રુપ ડિસ્કસ કરતા હોય છે ત્યારે એકાબીજા બહેનોને જ્યારે આ કોઈને આગળ આવડતું હોય તે એનાથી અમને ઘણો ફાયદો થાય છે અને જે ન આવડતું હોય એ મોટા બહેનોને કે જેને આવડતું હોય એ વ્યક્તિ આગળથી અમે શીખી અને એનાથી પણ અમને ઘણો બધો ફાયદો થાય છે, એ ગ્રુપમાં થતું હોય છે.
રહેવાની વ્યવસ્થા એકદમ ઘર જેવી જ છે. રહેવાની વ્યવસ્થા એકદમ ઘર જેવી જ છે. જે અમારે જોઈતું હોય કાકા બધું અમારું મેનેજમેન્ટ તરત જ એમ તાત્કાલિક ધોરણે કરી આપે છે અને રૂમમાં એસી વેસી બધું જ સુવિધા કમ્પ્લીટ છે. અહીંયા 60થી રેવન્યુ તલાટીને હાલમાં 60 બેન અહીંયા રહે છે અને જમવામાં પણ કમ્પ્લીટ બધું સરસ
સ્કૂલ અમે 60 બહેનો.
રૂમમાં
રીતે જ.
કાકા પોતે આવી અને જમવાનું જમે છે અને અમે એમ કહીએ કે કાકા, અમને આ વસ્તુ નથી ભાવતી, તો એ આવતા વર્ષેથી, આવતા અઠવાડિયાથી ડાયરેક્ટ બદલાવી દેવામાં આવે છે અને અમને જે ભાવતું હોય એ જમવાનું બનાવવામાં આવે છે.
હા, તરત જ બદલાઈ,
રૂમમાં એસી બધું કમ્પ્લીટ છે. બધી
ડીશ પણ જાતે આપણે ધોવાની
ડીશ પણ અમારે
ડીશ પણ અમે જાતે નહીં ધોતા એમ.
હોય, વોશિંગ મશીન કપડા માટે.
બધું વોશિંગ મશીન બધું જ.
તાત્કાલિક
ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે ત્યારે અમે મોક ટેસ્ટ અહીંયા તો અમે આપતા જ રહેતા હોઈએ છીએ, એટલે જ્યારે પરીક્ષા સેન્ટરે જતા હોઈએ છીએ ત્યારે જે ડર હોય છે એ અમને ડર નથી રહેતો. અને બીજું કે જ્યારે અમુક ઉતાવળમાં જે ભૂલ થતી હોય છે ને પરીક્ષાની અંદર, એ અમે મોક ટેસ્ટ આપેલા હોય છે એના લીધે અહીંયા ભૂલ થતી નથી. અને ત્યાં અમે જઈએ ને ત્યારે બસ નોર્મલી અમે પરીક્ષા આપીએ છીએ એવી રીતે થતું હોય છે. એવું નથી થતું કે અમને આ બીક લાગે છે, આ પ્રશ્ન અમને નથી આવડતો. અને એ પણ ખબર પડી જતી હોય છે કે ગણિતમાં કેટલો ટાઈમ અમારે આપવાનો છે, કયા વિષયની અંદર કઈ રીતે મેનેજમેન્ટ કરી અને કઈ રીતે અમારું પેપરને પૂરું કરવાનું છે, એ અમને બધી અહીંયા જ માહિતી આપવામાં આવે છે અને અહીંયા શીખવાડવામાં આવે છે.
બધી તૈયારી અહીંયા જ કરાવવામાં.
એક દીકરી જે છે એ બંને ઘરની આબરૂ તારે છે, એટલા માટે અમારા સમાજમાં જે છે એ શિક્ષણની ભૂખ છે હજી પણ, અને દીકરીઓને અમે લોકો આગળ લાવવા માંગીએ છીએ કે જે લોકોને એક પ્લેટફોર્મ અમે લોકો અહીંયાથી પ્રોવાઈડ કરીએ છીએ કે જે લોકો ભણી ગણી અને ક્યાંક ને ક્યાંક સારી એવી જગ્યાએ ગવર્મેન્ટ જોબની એ લોકો તૈયારી કરે છે અને એ જગ્યાએ સિલેક્શન થાય, એ માટે જ અમે અવિરત પ્રયત્ન કરતા રહીશું. અને અમારા સહદેવ સર છે એ હંમેશા શિક્ષણ વિશે જ આગળ વિચારો કરતા હોય છે. એમને દરેકે દરેક દીકરી આગળ વધે અને દરેકે દરેક દીકરીનું કોઈક ને કોઈક જગ્યાએ સિલેક્શન થાય એમાં એમને સંપૂર્ણ રસ હોય છે. તો આ જ રીતે અમે આ સંકુલમાં જે છે એ સેવા અવિરત કાર્ય ચાલતું રહેશે અને ઘણી બધી દીકરીઓ અને ઘણા બધા દીકરાઓ જે અહીંયા આગળ આવી રહ્યા છે એ લોકોનું ભગવાન દ્વારકાધીશ અને વાળીનાથ ભગવાન મા લીંબચ એમનું સપનું પૂરું કરે.